હવે કા જાંબુડા હેઠો આવે છે કા અસ્મિતાબેન હેઠા આવે છે.
એનું મોઢું તો જો. નવ્યા તો જાંબુડા ખાશે. એ ક્યાં છે? ઓહો, એટલા બધા જાંબુડા પાડીને લાવ્યા છે. જો
આખું તગારું ભરીને લાવ્યો ભાઈ.
તગારું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધાય? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું ફરી એક વખત સ્વાગત છે અને બધાને જય માતાજી. અને જો આપણે અત્યારે કેટલા પાંચ વાગે બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે જવાનું છે અમારે બહાર અને અમે બહાર શું કરવા જઈશું એ તમને બધાને બતાવશું. જો વિજયને નવ્યાને પૂછ્યું આપણે બહાર શું કરવા જવાનું છે એમ કાં શું કરવા જવાનું છે બહાર આપણે?
બહાર રખડવા જવાનું હોય, બીજું શું કરવા જવાનું હોય?
એ રખડવા કાંક તો કારણ હોય કે નહીં?
એમાં એવું છે, આજ કોકનો જાંબુડો હાથમાં આવી જવાનો છે, તે જાંબુડા ખેરવા જવાનું છે.
એવું છે.
જો તમારે પણ જાંબુડા ખાવા હોય તો વિડીયોમાં બિના રહેજો. અમે કેવડા કેવડા જાંબુડા ખાવા જઈએ છીએ એ તમને વિડીયોમાં.
કઈડા કાઢા કઈ મોટા મોટા ન હોય લે, આવ આવતા હોય એવડા જ આવતા હોય હો.
અરે એવડા એવડા તો હશે જ તે હો, એવડા છે. હાલો એમ રાખીએ. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. કોનો જાંબુડો છે અને અમારે નવ્યા બેન જો શું કરાશો એ એવું કરાય શેડાળી. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો અને અમે જઈએ છીએ જાંબુડા ખાવા માટે. અને કોનો જાંબુડો ખેરવાનો છે આજ એ વિડીયોમાં રહો ને તો ખબર પડશે, બાકી ખબર નહીં પડે. અને આજ કેટલા બધા જાંબુડા ખાવાના છે ને એ તમને વિડીયોમાં દેખાડશું. તો સારું હાલો મળીએ ના જઈએ.
નવ્યા આપણે ક્યાં જવાનું છે? નવ્યા
કોના ઘરે જવાનું છે આપણે? કોના ઘરે જવાનું છે જાંબુડા ખાવા? નવ્યા કે આગળ બોલ તો
બોલ તો ખરી, ઘરે જવાનું છે?
નહીં બોલે.
બોલવું તો જ બોલે છે. હાલો મિત્રો, તો છે ને જો વિજયે કીધું એ રીતના અમારે જાંબુડા ખાવા જવાનું છે. તો અને જે જે લોકોને જાંબુડા ખાવા હોય ને એ પૂગી જાય છે કોકના ઘરે હો, અમારા ઘરે નથી.
કોકનો જાંબુડો ખેરી નાખવાનો છે આજ.
એટલે
અત્યારે આપણે મહેન્દ્રભાઈ ઘરે આવી ગયા હતા અને જો અમારા પૂજા ભાભી એમ સરસ મજાની સોડા પાય છે એવું છે. અને મહેન્દ્રભાઈ જો બેઠા બેઠા રીલ જોવે છે એવું છે. અસ્મિતા નવિયા જાંબુડા ખાય છે, હવે પાડેલા હતા હવે. અને જો સોડા પીને પછી જાંબુડા ચડવાનું છે. તો બધા મિત્રો વીડિયો બના રહેજો, તમને જાંબુડો કઈડો છે ને કેટલા જાંબુડા પાડવાના છે એ તમને આ વિડીયોમાં જોવા મળશે. એટલે સોડા પીને પછી ચડીએ ને તો મજા આવે એમ, કંઈક ટાઢું થઈ જાય. આપણે આવી ગયા છીએ અહીં જાંબુડો છે, ત્યાં કઈડો જાંબુડો છે તમે જોઈ શકતા છો. અને કેટલા બધા જાંબુડા છે, જો કાંઈ ઘટે નહીં. અને આ જાંબુડા આપણે ચડવાનું છે. આજ જાંબુડા કેટલા પાડવાના છે કઈ નક્કી નથી એવું છે, એટલે આપણે વિડીયોમાં બિના રહેજો. શું કહેવા મહેન્દ્રભાઈ?
જેને જાંબુડા ખાવા હોય એ આપણા ઘરે આવી જજો. એડ્રેસ નહીં આપો પણ પહેલાં મેસેજ કરવો પડે તો એડ્રેસ મળશે, નકર એડ્રેસ નહીં મળે.
હવે જાંબુડા લાડ બધા છે એટલે. અને જો અસ્મિતાએ જો ચાલુ કરી દીધું.
જો મેં એક જાંબુડો આંબી લીધો.
બસ એક જ. તો જો ભાઈ, જો અંબા તો નથી એવું છે.
હું નીચે પડું છું, સોરી.
અને અમારે નવિયા બેન શું કહે છે તું? હે ઈ તે જો. અને જાંબુડા કેટલા બધા છે એ આગળ ઉપર ચડું પછી તમને દેખાડું. તો બે ત્રણ જાંબુડા વધારે લઈને આવી.
હાલો મિત્રો, છે ને જો વિજય જાંબુડા પાડવા જાંબુડા ઉપર ચડ્યા છે. જો તમે બધા જોઈ શકતા તો છો.
બહુ વધે જ તો એવું છે નહીં આવે.
એવું છે? ના ના આવે છે.
આવે છે.
હા
હું ઢગલું લઈને ચડી ગયો છું ભાઈ.
હા, જો અને જો કેટલા બધા જાંબુડા આવેલા છે. અમારા નવિયા બેન ને મહેન્દ્રભાઈ અહીંયા બેઠા છે. શું કહેશો તમે? એ બુંદા ભાભી, એનું મોઢું તો જો. નવિયા તો જાંબુડા ખાશો? એ ક્યાં છે? ઓહો, એટલા બધા! હે જો એટલા પાડ્યા છે. જો એમ હેઠેથી વીણે હો, વિજય કઈ ખેરતા નથી, એ તો ઉપર ને ઉપર ખાય છે. જો દેખાતાય નહીં હોય.
બહુ પાકલ છે.
જો અય હેઠે આવવા દેજો હો પાછા.
દેખાય કે નહીં હો, આઈને નાઈને ખાઈ જવાના છે, કોઈ હાટું હેઠે ના આવવા દેવાના.
એવું છે, કર્યું ને?
હા
આ
ખાવા છે કોઈને?
આવા જો, આવી જાઓ હેઠે.
નહીં હો. આમ જો પણ કેવી લૂમ છે જો.
જો કેટલા બધા જાંબુડા છે. જો
જો હવે હાંડિયા ચડ્યા છે અસ્મિતાબેન. હવે કા જાંબુડા હેઠો આવે છે કા અસ્મિતાબેન હેઠા આવે છે. જાંબુડો આખો હલ્લાઈ ગયો, પણ જાંબુડો એક જ હેઠે પડ્યો છે. અસ્મિતાબેન ટીંગાઈ ગયા જાંબુડા.
પણ નથી ખરતા જ નથી. જો અહીંયા પડ્યા બટુ, અહીંયા પડ્યા લીલે. હાલો મિત્રો, વિજય છે ને જો જાંબુડા પાડી નીચે ઉતરી ગયા છે ને જો કેટલા બધા જાંબુડા પાડ્યા છે. જો જો કેવા મસ્તીના સરસ મજાના જાંબુડા છે.
આખી થેલી ભરીને પાડ્યા હો ભાઈ. જો
જે લોકોને ખાવા હોય એનો આવતા એમ તો ક્યાં
કેટલા પાડ્યા ને તે થાકી ગયો, પાણી પીવું પડ્યું, ગળા હેઠે ઉતરતા નહીં એવું હે. એટલે પૂરા નથી સે ગીડા તે, પણ હું માથે ચડેલો હતો કે નહીં એટલે હું પેલા પાણી પી લો.
એમની પાયડા. હા જો અહીંયા જો, હા જો આમાં જો અમુક અમુક કાસા તે છે.
અને જો મેં આખું જબલું ભરીને બેઠી છે.
જો આ કાસા છે હો. પછી જો આ હારા છે, પછી જો આ તગારામાં છે, એ હેઠે હેઠેથી પાડેલા હતા ને એ જાંબુડા છે. બધા ધૂળવાળા હતા એટલે તગારામાં નાખ્યા અને આ બધા ચોખ્ખા જાંબુડા છે. ચાલો મિત્રો, છે ને જો આજે અમે કેટલા બધા જાંબુડા પાડ્યા છે. જે લોકોને જાંબુડા ખાવા હોય એ પૂગી જાજો અને પૂગી જાજો મહેન્દ્રભાઈના ઘરે અથવા અમારા ઘરે.
કોમેન્ટ કરજો એમ.
અમે આ જાંબુડા બધા અમારા ઘરે લઈને જ જવાના છે. અને કોમેન્ટ કરજો કોના કોના ઘરે જાંબુડો છે એ, તો અમે બધા તમારા ઘરે જાંબુડા ખાવા પૂગી જઈશું. અને જો મહેન્દ્રભાઈના ઘરેથી તમને દેખાડ્યું જ છે જાંબુડા અમે પાડીને લાવ્યા છે. અને જો અમે ઘરે વયા છીએ અને જો એટલા જાંબુડા પાડીને લાવ્યા છે. જો
આખું તગારું ભરીને લાવ્યા હો ભાઈ.
તગારું ન કહેવાય એને, તપેલું કહેવાય.
જો કેવા તાજે તાજા હો વળે, જો લાલ છોડ
એ તો કાસો છે હવે.
એવું છે.
તો
તો ભાઈ જો હું જાંબુડા ખાઉં છું, કારણ કે મેં તો ખાધા નહોતા, હું જાંબુડા સડેલો હતો ને એટલે. તો જો અત્યારે લાલ બધા જાંબુડા લાવ્યા છે ને, તમારે ખાવા ને તો કોમેન્ટ કરજો, થોડા ઘણા પાર્સલ મોકલાવી દઈશું. તો બીજું તો હું કાંઈ કેવું નથી. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બાકી પડી ગઈ છે હાજ ને હવે અમે જમી લેશું. જમી કારવીને જો વિડીયો બનાવવાનો ટાઈમ રહે તો વિડીયો લેશું, બાકી સવારે મળીશું. હવે અત્યારે તો બીજો દી થઈ ગયો છે ને અત્યારમાં જો નવ્યા અને એના મમ્મી બે જો બાલ વાટિકામાં જાય છે. તો અમારે નવ્યા બેન થઈ ગયા છે ચાર. હું કહીશ તો ક્યાં જવાનું છે? હે બાલ વાટિકામાં? જો અમારે બેન શરમાઈ ગયા છે એવું છે. અને જો તારું સ્કૂલની બેગ ક્યાં છે? અને અસ્મિતા ક્યાં થઈ ગઈ છે અને હવે જવાનું છે અને બાલ વાટિકામાં મૂકવા હાટુ.
બાલ મંદિરે નવ્યાને મૂકવા.
હા તો જો તો વિડીયોમાં ઠેઠ સુધી બને રહેજો. બાલ વાટિકામાં મૂકી આવીએ, પછી અમારે નવ્યા બેન ના ભણશે અને પાછા અગિયાર સાડા અગિયાર અમે લઈ આવશું એવું છે. તો.